આજે ત્યાં એકાદશી કરીને એનો મહિમા કહેવાય છે. શાસ્ત્રી મહારાજ કહેતા પાંચ એકાદશી આપણે કરીએ, તપ માત્ર આવી ગયું બધું, એમાં બધું આવી જાય. એટલે તે દિવસ તો પ્રયત્ન કરવા, પ્રયત્ન તો હોય જ નહીં, સીધી જ આજ્ઞા. પણ જે દુબળા પતળા હોય, શ્રદ્ધા વિનાના હોય, એના એની વાત છે. એટલે આ મહારાજે જે વાત કરી, આટલી દયા કરી મહારાજે, તો આપણે હમણાં માટે કાંઈ ના કરીએ. અનંત જન્મ તો તપ કર્યા, મન ધર્યા કર્યા, મન ધારે બધું કેટલાય સાધનો કર્યા, અને આ આજ્ઞાથી ના થાય, આ તકલીફ આવે છે. આ મન ધારા પર્વત ચડે, ગિરનાર ચડી જાય, હિમાલય ચડી જાય, પણ આજ્ઞાથી દસ પગથિયા ના ચડે મંદિરના, એવું છે. એમાં કોણ જાણે કેમ. મહારાજ મેથાણમાં શ્રીહરિ એકાદશીનું વ્રત કરવા હરિજનો મીઠા વચને કહ્યું. આમ તો ઉપવાસ કડવો હોય છે, મારે મીઠા વચને કહ્યું. બહુ એને જે મેથી હોય ને, મેથી ગુણકારી, પણ તો એમાં મેથી પાક બનાવે એટલે બધું થોડુંક મીઠા વચન. મહારાજે મેથીને અમારે થોડું મીઠા વચને કહે છે. શું કહે છે? એકાદશીનું વ્રત કરવું, બધી એકાદશી દિવસે ફલાહાર ન કરવો તે ઉત્તમ વ્રત છે. આખા વર્ષની કેટલી ચોવીસ આવે ને, બાર ચોવીસ એ કહે, ફળાહાર ન કરવું ઉત્તમ વ્રત છે. તેમાં પણ એટલે કદાચ બધા ના કરી શકે બધી બધી એકાદશીઓ, તેમાં પણ દેવ પડી, દેવ ઉઠી, જળ ઝીલની ત્રણ એકાદશીએ તો ફલાહાર ન જ કરવો. એટલે આજે આ એક ગઈકાલે ગઈ ને એ દેવ ઉઠી, દેવ ઉઠી અને ચાતુર્માસ બેસે ત્યાં દેવ પડી અને વચ્ચે આવે જળ ઝીલણી, ભગવાન પડખું બદલે.
આપણે તો કેટલી વાર બદલતો હોય પડઘો. અને જળજીની એ ત્રણ એકાદશી તો ફલાહાર ન જ કરવો અને આખી રાત્રિ જાગરણ કરવું. દિવસે જ ગોરી વાગી છે આખી રાત્રિ. પણ તોય પેલા નિર્જરા એનું ઘણું ફળ છે. પછી જેટલું અમારા સાહેબ હતા ને સ્કૂલમાં ભણતા, તો દરેક છોકરાને સો માર્ક આપી દઉં, પેપર તપાસતા પહેલાં સો આપી દઉં, પછી કાપતો જાઉં, પંચાણું, નેવું, પંચ્યાસી, એંસી, પછી કાપતો. પહેલાં સો આપી જ દઉં. એમ મહારાજ પહેલાં સો આપી જ દીધા, પછી જાગરણ ના કરીએ તો દસ ટકા પંદર ટકા કપાય, પછી આમ કહીએ તો કપાય, ગપ્પા સપ્પા મારીએ, એ કાંઈ કરે પણ છાપું વાંચે ના કાંઈ, એટલે અમારે કપાય બધું. એમ કપાતા છેલ્લે કેટલું રહે ભગવાન જાણે. પણ તો સાઠ ટકા તો મળી જાય તે નિર્જરાવાળાને. હા, પછી આગળ જેટલું સાહિત્ય કરી હોય એટલું ઉમેરાય. અને આનંદથી કથા કીર્તન કરવા જેથી મહાપાતક નાશ પામે છે. હવે જો ભાઈ કે કોટી યજ્ઞ જેટલું એક એકાદશીના વ્રતનું ફળ કયું છે? કોટી એટલે કરોડ, કરોડ યજ્ઞ. હા, અને આપણા યજ્ઞ નહીં આ, હા તો પોલા જેમાં કરોડો રૂપિયાનો ખર્ચ થાય એવા યજ્ઞ. આપણા યજ્ઞ તો એક પાટલો લખાય એટલે પતી ગયો, હજાર બે હજાર પાંચ હજાર. હા તો કરોડો રૂપિયા ખર્ચ થાય એવા કરોડો યજ્ઞનું ફળ એકાદશી. તમે ગઈકાલે કરીને નિર્જરા, જેને નિર્જરા કહે ઓલાનું ફળ છે, પણ નિર્જરાવાનું તો ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ કહેવાય. યોગી આપે તો અમને પાણી પીએ ગણે જ નહીં, એકાદશી ના જ પાડે, નંબર કાઢી જ નાખે.
કોટી યજ્ઞ જેટલું એક એકાદશીના વ્રતનું ફળ છે. એકાદશીને દિવસે અન્ન ખાય તેને માંસ તુલ્ય કહ્યું છે. ફરાર કરવું પણ અન્ન ખાય ને, રોટલો ઝાપટે કે દાળ ભાત ખાય કે માંસ ખાધા બરાબર, નોનવેજ થઈ ગયું. આવું છે. અને શાસ્ત્રીમાં છ વર્ષના હતા. આ કેટલા વર્ષના છે? સાત વર્ષના. બસ આટલા ઊભો થાય નહીં આવ્યો, નહીં આવ્યો. જો શાસ્ત્રીમાં આટલા હતા, છ વર્ષ નાનાથી એક વર્ષ નાના, અને પછી આ બેસી પછી કરમસદ જાનમાં ગયેલા. એમને તો કંઈ જવું પડે, બધા કુટુંબી ઘરે ગયા એટલે જવું પડે. પછી એકાદશી બધા ઝાપટવા લાગ્યા, મોટા મોટા બધા. એકાદશી બાય એરમેલ કેટલાને જાય ખબર જ ના હોય આજે એકાદશી કે કઈ કઈ દશી છે. અને ખબર હોય તો ખાઈ લે. એમાં જાનમાં ગયા તો બાકી રાખે, ગમે હોય તો ઝાપટી જ નાખે. શાસ્ત્રીમાં નાના ડુંગર ભગતમાં આટલા ના પાડી. એમના ભાઈ મથુરભાઈ ખૂબ સમજાય, હવે તારે શું એકાદશી, નાનો, તારે ખાવું, કૂદવું, નાચવું, ના કે ખવાય જ નહીં, પકડી રાખ્યું. પછી આ વાત કરી કે એકાદશી એ અન્ન ખાય ને એ માંસ મદિરા ખાધા જેવું છે. લો, ચારસો જણ આવી ગયા, ચારસો જણ જાનના બધા. તે વખતે મોટા ઘોંટો પડે ને મૂતરી પડે છોકરો, એવા બધા હતા. એટલે માય કંઈની જરૂર નહીં, અહીંથી તે ત્યાં અવાજ સંભળાય. ચારસો જણ મૂછાળિયા હતા, મોટી મૂછો રાખે ને, થોબિયા કે એને, મૂછો નહીં. હા, બધા શાસ્ત્રીના આમ કહીને કે શાસ્ત્રી આમ અડગ ના જ પડે. છ વર્ષનું બાળક બધા ચારસો જણને ટક્કર ઝીલી. ત્યાં એક બીજો પ્રસંગ છે શાસ્ત્ર, આવો જાઓ એકાદશી વિચાર કરો.
હા, પછી વળી ભગવાને કહ્યું છે કે એકાદશી દિવસે અજાણતા પણ અન્ન ખાય તે મને છાતીમાં બાણ મારે છે. હા, તો બહુ કહેવાય. હજુ માંસ મદિરા ખાય તો બરાબર, ભગવાન છાતીમાં બાણ મારે કેવું કહે? હાર તોરા પહેરવાનો હોય કે બાણ મારવાનો હોય? અજાણે જો જાણી તો તો તોપ માર્યું કહેવાય, અજાણ્યા તો છાતીમાં બાણ મારે, આવું છે. એકાદ દિવસે તો કાચા અન્નનો પણ સ્પર્શ ના કરવો, સ્પર્શ જ ના કાચા અન્ન, આટલું બધું કહ્યું. જે રોગે કહીને પરવશ હોય તેણે એક વખત ફરાર ખાવો. છૂટ એટલે પાંચ વખત ઝાપટવા નહીં, બબ્બે કિલો છૂટ આપી ફરાર, નિર્જરા ના કહી શકો તો ફરાર, પણ તો એક જ વખત. હા, આપણે એક ઉપવાસ નથી કરતા, આપણે અગિયાર રસ કરીએ છીએ, અગિયાર પ્રકારના રસ.